તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા રાખું છું અને હંમેશા ખુશ રહે એવી મારી મા સિકોતરને પ્રાર્થના કરું છું, મારી યુટ્યુબ ફેમિલીને. ને આજે તો આપણે જવાનું છે મુના, મુના જવાનું છે કુંવાસી જમાડવા માટે, એટલે બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આગળ તમને તો ચંદ્રિકા પણ તૈયાર થઈ ગયા છે. તો આ છે સાની બેન, ગાડી આવે છે આગળ. ફાઇનલી આપણે જવાનું ટ્રેક્ટર બેસી ગયા છે ઓડીમાં. માંડવ છે અમારે સિટિયાનો. મિત્રો, ફાઇનલી આપણે ભીલડી પહોંચીમાં થોડીક જ વાર છે, ભીલડી પહોંચી જશું. ગાડા વગર છે વેહિકલ લઈને જતા હતા, પણ આ રિક્ષા ચાલુ કરી છે જતા. આ છે આપણો ભાભી, મારા સાળાને વહુ, આ છે મારા સાળી, આ છે મારી સિસ્ટર, આ છે ચંદ્રિકા, આ પણ મારી સિસ્ટર, સાઈડમાં પણ સિસ્ટર, આ છે ભાઈ, પેલા બે મારા આળાના છોકરા, મોટા મારા સાળી, આ છે મારી સિસ્ટર સાળમાં, અને આ છે
તો ફાઇનલી મિત્રો, આપણે હવે મુના નીકળી ગયા છીએ, ભીલડી પહોંચવાના જ છીએ. તો આ છે બધી તમામ મારી યુટ્યુબ ફેમિલી છે. ને આપણે હવે કોણ ભીલડીનો પહોંચવામાં થોડીક જ વાર લાગશે. આ છે ચંદ્રિકા, એ બધી રીતે બધા સમજાવી છે કે આમ છે ને તેમ છે.
આ બાળો શીખડાવે શીખડાવે શીખડાવે.
મને કહે છે કે આમ કહેવાનું તેમ કહેવાનું.
તો રસ્તામાં ચાલે છે ભેંસું, અસલ સુપર હિટ. તો મિત્રો ફાઇનલી આપણે ગાડી ગઈ ગેસ પુરાવાના, અમે બંને ભાઈબંધ શોપિંગ કરવા નીકળી ગયા. આપણે શર્ટ બદલાઈ અને ટી શર્ટ પહેરી લીધી, કારણ કે ખુલ્લીમાં મજા આવે. આ છે ભીલડીનું બજાર.
તો મિત્રો, આપણને લાગતી હતી ગરમી એટલે ભીલડીથી ટી શર્ટ લેવી લીધી મેં. તો ટી શર્ટ કેવી લાગે છે કોમેન્ટ કરજો.
આ છે આપણે ભીલડીનું બજાર. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે બનાસ નદીમાં પહોંચી ગયા છીએ. જોઈ લો ખાલી રસ્તો કેવો છે. કેમેરામેન રસ્તો બતાવો. તો બહુ ખતરનાક રસ્તો છે, એવું લાગે છે કે હું દેશનો વડાપ્રધાન હતો પહેલો તો ઊંચો રોડ બનાવી દો. આગળ બતાવો, ખેરટન બકરા જઈ રહ્યા આગળ.
પાડી પણ મતલી ના આવતો લીના આવતો હતો, કીધું મારા પગ લઈ જાય. શું એ તો બે દાડા એમ થાય, પાછા ઓટન પડે પર.
Like and subscribe.
તો મિત્રો, ફાઇનલી આપણે મુના પહોંચી ગયા અને માતાજીને પ્રસાદ કરી રહ્યા છે. તો મારા મોટા ભાઈ પ્રસાદ માતાજીને લઈને બેઠા છે અને હું માતાજીને પ્રસાદ એટલે કે ધૂપ કરું છું. તો એમાં સિકોતર કાયમ મારી તમામે તમામ કુંવાસીઓને ખુશ રાખજે અને મારી યુટ્યુબ ફેમિલીને જે મારો વિડીયો જોવે છે એને કાયમ એના માતા પિતા અને એમના પરિવારને હંમેશા ખુશ રાખજે એવી મારી સિકોતરને કાયમ પ્રાર્થના કરું. તો મિત્રો, આપણે કુંવાસીને જમાડવાની માનતા હતી, તો હવે માનતા પૂરી કરી દીધી છે, માતાજીને કુંવાસીઓને જમાડવા બેસાડી દીધી છે.
એ કુંવાસી નથી મોહન તારે. એટલે મારા મોમા ફોન તો ઉપાડતા. હા,
તો મિત્રો, કોમેન્ટમાં જય જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં.
તમ તમ તારા શું કાચ? અરે ખાલી કાચ જેવા બનાવ્યા છે. આ તૂટી ફૂટી ના તૂટી ફૂટી.
અલ્યા લાડુ આલજો ભાઈ છોકરાને. તારે
થોડા થોડા.
અલ્યા ભાઈ લો બેટા, તું કે એટલે હો તને તો બેટા થોડા જ થોડા જ આપડા મારા છોકરા ખાઈ બેટા. ઓ ભારતી બેન, તમારે તો જોઈશે.
ના ના, અમારે
તારે જોઈશે ને? એટલે ભાર્ગવ તમે કેટલા આવ્યા છે?
હોય હોય ખાલી
અરે
હમણાં અમદાવાદ લઈને આવે.
એ હોય એસકે પકડ પકડ તો ખરી, એક જ મિનિટ.
એ શું અરે એવું આવો હોય ના હોય.
ચીમ આવે છે તને ખબર વધારે પડે. પરીક્ષા મળે.
કોરા આવે પેટમાં વજન ના આવે.
તો મિત્રો, આ છે આપણે સતરા છે, વટાના મહેમાન, આ છે મારા શાળાજી. બધા એને જમવા બેસાડી દીધા છે. તો મા સિકોતર હંમેશા બધાનું સપનું પૂરું કરે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને જે ફાળિયાવાળા છે એ આપણા પપ્પા છે. તો આ છે બધા મારા કુટુંબના સભ્યો, પપ્પા, ભાઈઓ, કાકા બધા એ છે.
સારું છે ને સારું.
ફોન આડો રાખ.
વિડીયો બનાવે તો જબર બનાવે. એને ઢોલ્યું હાથે.
હું વિડીયો પાડું.
આપણે કુવાસી જમાડવાની બધી પતી ગઈ અને હવે ઘરે જવાનું છે. તો આ બધો નજારો છે. પહેલા મંડપ, આજે લગ્ન મંડપ, બધા બધો નજારો છે. મારા ભાઈબંધ આ છે, એક મારા પપ્પાને, એક છે મારા સસરા. આ છે ચંદ્રિકાની. આ છે અમારી સિકોતર માતાનું મંદિર. આ માતાજીની કુવાસી જમાડવાની હતી. તો તમામે તમામ મારી યુટ્યુબ ફેમિલી ખુશ રહે એવી માતાજીને કાયમ પ્રાર્થના કરું છું. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો, અને વિડીયો સારો લાગે તો શેર કરી દેજો. અને આ છે આપણું કુળદેવીમાં ખોડિયારનું મંદિર મિત્રો. તો હે માં ખોડિયાર, મારી યુટ્યુબ ફેમિલીને ખુશ રાખજે. તો મિત્રો, મારી ચેનલને નવા તો સબસ્ક્રાઈબ કરી લો, લાઈક તો શેર કરી દેજો વિડીયોને. માં ખોડિયાર હંમેશા બધાના દરેકના સપના પૂરા કરે એવી માવડીને પ્રાર્થના કરું છું. તો ફાઇનલી આપણે આટલે એક બ્લોગ વિડીયો પૂરો કરીએ છીએ અને હવે ગાડી આવેલી છે તો ઘરે જવાનું છે. તો બધા મજામાં જ રહેશો એવી માતાજીને કાયમ પ્રાર્થના કરું છું. અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.